પોરબંદરમાં આવેલ વિશ્વના એકમાત્ર સુદામાજી મંદિરનો વિકાસ દ્વારકા, સોમનાથ તીર્થસ્થાનોની જેમ થાય તે માટે તાત્કાલિન યુવા ભાજપ પ્રમુખ અને હાલ શહેર ભાજપ પ્રમુખ દ્વારા વડાપ્રધાનને રજૂઆત કરાઈ હતી, જેને લઈને સુદામા કોરિડોર પ્રોજેક્ટ અંગે યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા જાહેર કરાયું છે. પોરબંદર ખાતે શ્રી કૃષ્ણના પરમ સખા સુદામાજીના મંદિરનો વિકાસ દ્વારકા, સોમનાથ તીર્થસ્થાનોની જેમ થાય તે માટે થોડા સમય પહેલા જે તે વખતે યુવા ભાજપના પ્રમુખ અને હાલ શહેર ભાજપ પ્રમુખ સાગર મોદી દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખી રજૂઆત કરવામાં આવી હતી, જે અનુસંધાને પીએમઓ કાર્યાલય ખાતેથી નોંધ લઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને સરકાર દ્વારા કલેક્ટર પાસેથી સુદામાજી મંદિરના વિકાસ માટે સમગ્ર અહેવાલ દરખાસ્ત મંગાવવામાં આવી હતી. ત્યારબાદ મંદિરના વિકાસ માટેની કાર્યવાહી આગળ વધી છે અને ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા આ કામગીરી આયોજન હેઠળ હોવાનું જાહેર કરાયું છે. સુદામા કોરિડોર પ્રોજેક્ટ અંતર્ગત સુદામા મંદિરનો વિકાસ કરવામાં આવશે અને અહીં અનેકવિધ સુવિધાઓ ઊભી કરવામાં આવશે તેવું જાહેર કરાયું છે. ઉલ્લેખનીય છે કે સુદામાજી મંદિરનો વિકાસ થશે એટલે દેશ વિદેશના યાત્રાળુઓ અહીં વધુ પ્રમાણમાં આવશે. ગાંધી જન્મસ્થળની સાથોસાથ સુદામાજીના મંદિરની અમિટ છાપ લઈને પ્રવાસીઓ જશે. ઉપરાંત પ્રવાસનનો વિકાસ થશે તો શહેરના વિકાસને પણ ચાર ચાંદ લાગશે તેવી આશા શહેરીજનો રાખી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
સુદામા મંદિર ડેવલપમેન્ટ માટેનો ખાસ પ્લાન તૈયાર કરવામાં આવ્યો, કઈ રીતે અને શું આખો?
મને થોડાક જ દિવસ પહેલાં ગુજરાત પરિવર્તન યાત્રાધામ વિકાસ બોર્ડ તરફથી જણાવવામાં આવેલ છે કે મારી રજૂઆત આખા પોરબંદર ની વતી હતી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને કે જે રીતના દ્વારકા અને સોમનાથનો ભાજપ સરકાર વિકાસ કરી રહી છે, તે જ રીતે કૃષ્ણના સૌથી પરમ મિત્ર એટલે કે સુદામાજી, એનોય વિકાસ એ જ રીતના થાય અને એક સુદામા કોરિડોર તરીકે પોરબંદર અને વિશ્વમાં માત્ર એક જ મંદિર હોવાના કારણે એને વિશ્વ લેવલે પ્રસ્થાપિત થાય તેવો વિકાસ કરી અને કોરિડોર બનાવવાની વાત કરી હતી, જે આ સરકારે બજેટમાં લઈ લીધું છે અને આવતા દિવસોમાં ખૂબ જ મોટા પાયે વિશ્વ લેવલે આ મંદિરને ડેવલપમેન્ટ કરી અને પાડવામાં આવશે.